તો જમ્મુ કાશ્મીરમાં રવિવારે વાદળ ફાટ્યું. આ ઘટનાએ બે હજાર તેરમાં કેદારનાથમાં વાદળ ફાટવાની ઘટનાની પણ યાદ અપાવી દીધી, કારણ કે એવી જ રીતે વાદળ ફાટતા પહાડો પર ભૂસ્ખલન થયું, નદીઓમાં વિનાશક પૂર આવ્યા, ઘરો અને ગાડીઓ તણાઈ, તો ત્રણથી વધુ લોકોના મોત પણ થયા. રામબનમાં વાદળ ફાટતા જમ્મુ કાશ્મીરમાં ગુજરાતીઓ પણ ફસાઈ ગયા છે, જેમનો એક વીડિયો પણ સામે આવ્યો છે અને બસમાં જ આખી રાત કાઢવા માટે લોકો મજબૂર હોવાનું જાણવા મળ્યું. જો કે વીડિયો મળતા જ ગુજરાત સરકારે તમામ લોકોને સુરક્ષિત પરત લાવવા માટે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કેવા છે રામબનમાં હાલાત અને ગુજરાતીઓ કેવી સ્થિતિમાં છે, જોઈ લો.
હવે એનાથી વધારે જોવા, હવે આ છોકરો પાણીમાં બિસ્કીટ પલાળી કોઈ એનાથી વધારે જોવા, ખાવાની હોય નહીં. આ છોકરું મારું રહેતું નહીં, આ છોકરું બીમાર થઈ ગયું. તાણ હવે વીડિયો કોને મોકલવાની છે?
અહીંયા અંદર છોકરાઓ પણ ખૂબ ખૂબ હેરાન થાય છે અને અહીંયા જમ્મુ કાશ્મીરના સ્ટેટ તરફથી કોઈ અમને કોઈ સહાય નથી મળી. તો ગુજરાત સરકારને મારી નમ્ર વિનંતી છે કે અમને જલ્દી જલ્દી અહીંયાથી નીકાળે.
આખી રાત બસમાં વિતાવી, ન કાંઈ જમવાનું મળ્યું ન પાણી. બાળકો બીમાર પડી ગયા, વડીલોની હાલત પણ ખરાબ. આ છે જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા ગુજરાતીઓની વ્યથા. જમ્મુ અને કાશ્મીરના રામબનમાં શનિવારે વાદળ ફાટવાની ઘટના બની હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા. ખરાબ હવામાનને કારણે ગુજરાતથી પ્રવાસે ગયેલી પચાસ મુસાફરો ભરેલી બસ પણ ત્યાં ફસાઈ ગઈ છે. હાલ મુસાફરો શ્રીનગર પરત ફરી રહ્યા છે. આ ઘટનામાં ફસાયેલા એક ગુજરાતી મુસાફરે વીસ એપ્રિલની સાંજે છ પાંત્રીસ વાગે એક વિડીયો વાયરલ કરી ગુજરાત સરકાર પાસે મદદની માંગ કરી હતી, જે બાદ સરકારે તાત્કાલિક બચાવની કામગીરી શરૂ કરી દીધી છે. તમામ મુસાફરોએ આખી રાત બસમાં વિતાવ્યા બાદ વહેલી સવારે રામબન આર્મીના કેમ્પમાં તેમને લઈ જવામાં આવ્યા, જ્યાં ચા નાસ્તો કરાવવામાં આવ્યો. તો બીજી રાત્રે પણ સેનાના જવાનોએ યાત્રિકોને મદદ કરી, તેમને આશરો આપ્યો.
लाइट लाइट लेके लगाएंगे, लाइट लाइट लेके लेंगे, लाइट लेके करेंगे। नरेंद्र मोदी मेरा नाम नरेंद्र सिंह है।
हाँ, सर, में चल जाएगी, पैदल चलेगी।
बोले।
પરંતુ હાલ સ્થિતિ એવી છે કે જ્યાં સુધી ભૂસ્ખલનવાળા ભાગનું સમારકામ ન થાય ત્યાં સુધી ફરી વાહન વ્યવહાર શરૂ કરવો અશક્ય છે અને યાત્રિકોનું રેસ્ક્યુ પણ મુશ્કેલ છે. કારણ તમે ખુદ આ વિડીયો જુઓ, વાદળ ફાટ્યા પછી કેવી તબાહી આવી તેના આ દ્રશ્યો છે. ભૂસ્ખલનના કારણે આખો હાઈવે બ્લોક થઈ ગયો છે. રામબનના અનેક વિસ્તારોમાં ભારે નુકસાની થઈ છે. વીસથી વધુ મકાનો ભૂસ્ખલનમાં ધરાશાયી થયા, તો અસંખ્ય વાહનો ભૂસ્ખલનની ચપેટમાં આવી જતા પહાડો પરથી નીચે ખાબક્યા, તો કેટલાક વિસ્તારોમાં વાહનો કાટમાળમાં દટાઈ ગયા છે. હાલ તો રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, જેમાં મોતનો આંકડો પણ વધી શકે છે. આવી હાલતમાં હાઈવે પર ફસાયેલા ગુજરાતીઓના રેસ્ક્યુમાં વાર લાગી શકે છે.
છતાં હાલ તમામ ગુજરાતીઓ સુરક્ષિત છે અને સરકાર તેમના સંપર્કમાં છે.
आज अचानक jammu kashmir में लैंडस्लाइड के कारण कुछ यात्री वहां पे फंसे हुए थे। जैसे ही माहिती प्राप्त हुई, gujarat के गृह विभाग ने jammu kashmir के गृह विभाग से चर्चा करके उनको तुरंत ही मदद मिले उसके लिए व्यवस्थाएं की है और उनके साथ संकलन किया है। लेकिन जिस प्रकार की परिस्थिति वहां पे है तो वो लोगों को भी समय लग रहा था वहां तक पहुंचने में, लेकिन सभी लोग संपर्क में हैं। मेरे गृह विभाग के खास करके कंट्रोल रूम के डीवाईएसपी भी उनके साथ संपर्क में है और jammu kashmir पुलिस gujarat के गृह विभाग के साथ संपर्क में है। हम जल्द से सभी लोगों को सुरक्षित तरीके से यहाँ लाएंगे।
મહત્વનું છે કે ફસાયેલા યાત્રિકોમાં સૌથી વધુ અરવલ્લી જિલ્લાના યાત્રિકો છે, જેથી તેમના પરિવારમાં પણ ચિંતાનો માહોલ છે. જોકે જિલ્લા પ્રશાસન પણ આ તમામ યાત્રિકોને સુરક્ષિત લાવવા માટે સતત પ્રયાસો કરી રહ્યું છે.
મેં એમની સાથે વાત કરી કે આપણા જે શ્રદ્ધાળુઓ છે ચાલીસના ચાલીસ એ સુરક્ષિત છે અને એમને ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન મારફત ત્યાંના જે લોકલ હોટેલ્સ છે અને જમવાની વ્યવસ્થા એમને કરી છે અને લોકલ હોટેલ્સ સાથે પણ એમનું ટાઈઅપ કરાવ્યું છે. જેમ એમને એમની ગવર્મેન્ટથી જે પણ સૂચના મળશે એમને સાથે અમે ટચમાં છીએ. વધારેમાં આપણી gujarat ગવર્મેન્ટના પણ જે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર છે એમાં પણ અમે લખિતમાં જાણ કરી છે અને અમે ટચમાં છીએ કે આપણી ગવર્મેન્ટ પણ એમને ગવર્મેન્ટ સાથે ઓલરેડી ટચમાં છીએ. આપણા શ્રદ્ધાળુઓ સુરક્ષિત છે, છતાં કોઈ પણ એમને એમના પરિજનોને કોઈ ક્વેરી હો તો આપણે કલેક્ટર ઓફિસના ડિઝાસ્ટર શાખામાં કે ડાયરેક્ટલી મને પણ એ લોકો સંપર્ક કરી શકે છે.
જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટવાની આ ઘટનાએ બે હજાર તેરની કેદારનાથ આપદાની યાદ અપાવી દીધી છે, કારણ કે તે સમયે પણ આનાથી વિનાશક પૂર આવ્યું હતું. વાદળ ફાટતા કેદારનાથ મંદિર સિવાય બધું વહી ગયું હતું. અસંખ્ય લોકોના મોત થયા હતા. જોકે આ ઘટનામાં જાનમાલનું નુકસાન તો ખૂબ ઓછું થયું છે, પરંતુ ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં હજુ સમય લાગશે. છતાં સરકાર અને સેનાની મદદથી તમામ ફસાયેલા લોકોને જરૂરી સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. Bureau report, V T V news.